Hello friends, good morning. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો મિત્રો, વિડીયો જોતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો. અત્યારે થયા છે સવારના સાડા છ અને હું બેસી ગઈ છું પૂજાપાઠ બધું કરી કમ્પ્લીટ અને ધાણા ભાજી, મેથી, પાલક બધું સુધારવા માટે, કારણ કે વાડી આ બધું વાવેલું હોય એટલે ઘર માટે મંગાવીએ, એટલે સાંજે આવે, એટલે સાંજે પછી ધોયું હોય એટલે ભીનું હોય તો બીટવાનો કાંઈ ટાઈમ મળતો નથી અને ભીનું ભીનું બીટવું મજા નથી આવતી. એટલે બધું જો સૂકવી દીધું તું, જોઈ લ્યો, બધું સૂકવી દીધું છે. અને અહીંયા કપડાનો ઢગલો પડ્યો છે, એ ધોવાના છે આપણે. તો એની પહેલાં અત્યારે ઠંડીનું વાતાવરણ હોય, અત્યારમાં કેમ કપડાં ધોવા હિંમત નથી થતી. તો મને એમ થયું કે ચાલ આપણા મેથી, પાલક, પાલક એ વાડીએ થાય છે એટલે પાલક અને ફોદીનો ને એવું બધું છે, તો એ બધું ધાણા ભાજીને બધું સુધારી લઈએ. થોડાક દિવસની, ચાર પાંચ દિવસની એમ નિરાત સુધારી સુધારી અને આ ડબ્બા ભરી લેવાના. હમણાં શિયાળામાં તો ધાણા ભાજીની બધું બહુ મળશે, પછી ઉનાળામાં જ નહીં મળે, થોડુંક ઓછું મળશે. અને ચોમાસામાં તો હાવ નહીં મળે, મળશે પણ બહુ બહુ એટલે બહુ મોંઘું હોય અને એ છે ને પાણી ચડી ગયેલું હોય એટલે એટલું બધું સરસ પણ ન હોય. એટલે નક્કી કર્યું કે આજે મોડું જવું છે મંદિરે, પહેલાં મારે આ બધું કામ કરવું છે, નકર આ બધું મારું ક્યાંય પૂરું થશે નહીં. અને આ ધાણી છે, ધાણી, ધાણા નથી, ધાણી છે. જો આ મોટા મોટા પાનવાળી હોય ને ધાણી હોય, દેશી ધાણા નથી આ, એટલે આ આટલું બધું આમાં સ્મેલ ન આવે. તો મિત્રો, જેટલા લોકો વિડીયો જોતા હોય કમેન્ટ જરૂરથી કરજો અને દિલથી આભાર માનું છું કે તમે બધા સપોર્ટ કરો છો મને, તો ખૂબ ખૂબ આભાર તમારો. જો આ ફોદીનો બીટાઈ રહ્યો છે ને, તો વાડીએ ફોદીનો થાય છે તો એની ચટણી બનાવવાની છે અને આ પાલકના ઓમભાઈના થેપલા બનાવવાના છે. જો આ સરસ મજાના અમારી વાડીએ પાલક થાય ને, તો હું છે ને આ પાલકનું એકદમ ઝીણું કટિંગ કરી અને પછી આના થેપલા બનાવી દઉં ઓમને. અને ધાણા ભાજી જો કેટલી બધી હતી તો આખો ડબ્બો ભરાઈ ગયો. હજી આ નાસ્તાના એમનેમ પડ્યા, અહીંયા કપડાં એમનેમ પડ્યા છે ધોવાના. હજી એક વસ્તુ ભૂલાઈ જાય, આ પાપડી વાલોર સુધારવાની છે, બધું આજે સુધારી જ નાખવું છે. હેલો, તો બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે છે ને રસોઈ બનાવવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. પણ આ માંડવી છે ને એની સિંગ બનાવી છે, એટલે પાણી જો ગરમ મૂક્યું છે અને આ એકદમ ઉકળતા પાણીમાં દાણા નાખી અને બે પાંચ મિનિટ દાણા આપણે રાખવા છે, પછી નિમક નાખશું નિતારીને. દાણાને છે ને હું જે સેજ ચેક કરી લઉં, કોઈ ખરાબ નથી ને એને જોઈને, ખરાબ હોય તો કાઢી નાખીએ. ત્યાં સુધીમાં પાણી ઉકળી જાય. નિમક પછી નાખવાનું છે, નિમક નાખવાનું નથી હમણાં. ફટાફટથી આ દાણાને હજી એકદમ ઉકળે ને, હંમેશા સિંગ પલાળીને એટલે એકદમ ગરમ ઉકળતા પાણીમાં બે પાંચ મિનિટ દાણાને રાખવાના અને પછી એને રાખી અને પછી નિતારી અને પછી નિમક નાખવાના. આજ તમે જોજો આખો વિડીયો, ભૂલતા નહીં આ બી પ્રોસેસ, એટલે એને લીધે સિંગ છે ને બહુ મસ્ત થશે. પણ એના માટે છે ને તમારે આખો વિડીયો જોવો પડશે, આ પ્રોસેસ જોવી પડશે કે જો અહીંયા પાણી ગરમ થઈ રહ્યું છે તો હજી એને ઉકળવાનું રાખ્યું છે ચાલુ, કે હજી એકદમ હજી એકદમથી વધારે એકદમ ગરમ થઈ જશે ને પછી આપણે આ છે ને દાણા નાખવા છે. ત્યાં સુધીમાં કોઈક દાણો ખરાબ હોય ને તો આપણે જોઈ લઈએ. આમ તો નથી, હમણાં નવી હજી માંડવી છે એટલે ખરાબ ના હોય, એન્ડ ટાઈમે દાણા ખરાબ થાય. ચાલો, પાણી છે ને એકદમ ઉકળી ગયું છે ને આપણે એમાં દાણા રાખીએ અને થોડીક વાર છે ને બે મિનિટ હલાવીએ, બરોબર? આને ચમચેથી અમે એકદમ આમ હલાવીએ એટલે ટૂંકમાં એનું જે રતાશ પર જેવું પાણી હોય ને એ નીકળી જાય. આમ દાણા અંદર નાખી અને થોડીક વાર પાણીમાં હલાવો ને એટલે એનું જે લાલ પાણી નીકળી જાય ને, જે નળિયા કલર ઉપર, એટલે દાણા છે ને વ્હાઈટ થઈ જાય. જો વ્હાઈટ દાણા છે ને પછી શેકાય ને એટલે તૈયાર આપણે સિંગ એકદમ વ્હાઈટ વ્હાઈટ આવે ને એવી થઈ જાય. જો હજી હું બે મિનિટ હલાવું એટલે કોઈ દાણો છે ને એમાંથી પાણી વટ્યા નીકળવું હોય તો નીકળી જાય. ચાલો, થઈ ગયું. હવે છે ને હું એને આ ઝારા વડે છે ને કાઢી લો ટોપિયામાં. હવે આપણે આમાં નિમક નાખવું છે. અત્યાર સુધી તો નથી નાખ્યું, એમનામ જ મોરા પાણીમાં ગરમ પાણીમાં કર્યું હતું. હવે થોડું ઘણું છે એ આપણે ગેંડીમાં કરી લઈએ સરસથી આ. અને હવે હું છે ને આમાં નિમક નાખું છું. જે લોકો જે પ્રમાણે ખાતા હોય, કોઈ મોરી ખાતા હોય, કોઈ ખારી ખાતા હોય, એમ નિમક નાખી અને હલાવી દેવાનું. હવે આને થોડીક વાર નિમક ઓગળે ને ત્યાં સુધી રહેવા દઈએ. તો નિમક ચડી જાય ને પછી પાછું ચાખીને નિતારી લેવાનું છે. તો સારું, ચાલો, આ સિંગમાં છે ને દાણામાં મેં સેજ ચડિયાતું નિમક નાખ્યું હતું એટલે નિમક ચડી ગયું. હવે છે ને હું આને પાછું નિતારી અને તડકે સૂકવી આવું છું, એટલે જો સરસ મજાનું થઈ જશે સિંગ. તો સારું, ચાલો, સિંગની પ્રોસેસ તો થઈ ગઈ, પણ મારે બનાવવાની છે રસોઈ. કાલની અધૂરી રસોઈ હું અત્યારે બનાવીશ. એટલે કે મારે છે ને ચાયનીઝ ભેળ બનાવવાની છે. તો એના માટે જો મેં બધું જ કટિંગ કરી રાખ્યું હતું, પણ કાલ અમારે બહાર જવાનું થયું ને એમાં સાંજે ચાયનીઝ ભેળ બની નહીં. એટલે ઓમભાઈ જો આ તળીને બધું રાખ્યું હતું, તો ઓમભાઈ કહે કે હવે છે ને મમ્મા એ કે બપોરે બનાવી નાખજે, એટલે મારે અત્યારે બનાવવું જોશે. જો એને કીધું છે એટલે બનાવવું તો પડશે જ ને. તો આપણે તેલ કઢાઈમાં મૂકી દઈએ. કેટલા દિવસથી આ વાત હતી ચાયનીઝ ભેળ બનાવવાની, પણ કંઈક ને કંઈક કામ આવી જાય, રહી જાય. આ બધા જ મસાલા છે, જો ગ્રીન ચીલી સોસ છે, ડાર્ક સોયા સોસ છે, રેડ ચીલી સોસ અને અને મેજિક મસાલા છે. આ બધું છે એ બધું આપણે પછી નાખવાનું છે. આ ટમેટા સોસ છે. હવે ફટાફટથી બનાવી નાખીને આ મારા માટે છે ને જુદું રાખવું જોશે. તો મારા માટે આ નોખો સોસ છે ને એ આપણે નાખવો છે. તો તેલ આવતા વાર લાગશે. અને આ બધું કટિંગ સબ્જીનું, શાકભાજીનું બધું કાલે જ થઈ ગયું હતું, પણ પછી જવાનું થયું તો શું કરવાનું? પછી મેં ફ્રીજમાં મૂકી દીધું. હું ચાલો હવે સાંજે કરી દઈશ એને. એટલે એનું હજી મારે અલગથી ડુંગળી કટિંગ કરી નાખી જોશે. એટલે મારે અડધી વસ્તુ એમાં નહીં નખાય, થોડુંક કાઢી લઈશ ત્યારે મેળ આવશે. હું છે ને મારું થોડું કાઢી લઉં એટલે ઓમભાઈ પૂરતું બનાવી નાખું. હજી એક ડીશમાં થોડુંક કટ કરેલું સબ્જી પણ લઈ લઉં. આમાં ઓમભાઈનું બનાવવાનું છે, એમાં ડુંગળી નાખવાની છે, એને મારે છે ને અલગથી કરવું પડશે. ચલો, તેલ આવી ગયું છે અને આ બધું કટિંગ કરેલું શાકભાજી નાખી દઈએ. છોકરાઓને આવું બધું બહુ ભાવતું હોય. કેટલા દિવસ થયા મને કહેતો હતો, પણ હવે હું તો જો આની અંદર બધું આવી રીતના એની જે ચાઇનીઝ મંચુરિયનની ગોટી છે એ પણ આની અંદર નાખી દીધી છે. અને હવે છે ને બધા મસાલા એક પછી એક નાખી દઈશ, પણ એની પહેલાં તળેલી જે નૂડલ્સ છે એ પણ નાખી દઈએ. હમણાં આવી જશે પાછો. અને હવે ધીમે ધીમે બધા મસાલા નાખી દઉં. ગ્રીન ચીલી સોસ નાખી દઉં, પછી dark soya sauce dark soya sauce નાખી દઉં, પછી રેડ ચીલી સોસ, અને મેજિક મસાલો થોડોક નાખી દો, એટલે એને એમ થઈ જાય કે વાહ વાહ વાહ. અને આ સોસ નાખી દો, ટમેટો સોસ.
એકદમથી મસ્ત મસ્ત કલર પકડાઈ જશે હમણાં. વાહ, સૂકી ચટણી પણ થોડીક નાખવી પડશે કલર પકડવા. અને એકદમથી મસ્ત મસ્ત થઈ ગયું છે, પણ હવે મારે ચખાય એમ નથી, મારે ચખાય એમ નથી, કારણ કે જો બહુ મસ્ત મસ્ત થઈ ગયું છે. અને પણ હું નહીં ચાખી શકું. જો બન્યું ને મસ્ત મસ્ત નૂડલ્સ. હજી આમાં ધાણા ભાજી નાખવાની છે. એટલે આ મારા ઓમભાઈનો હજી ધાણા ભાજી અને ડુંગળી એડ થશે આની અંદર. એટલે આ થઈ ગયો અમારી ચાયનીઝ ભેળ, બરોબર છે. જો ધાણા ભાજી નાખી દીધી એટલે મસ્ત મસ્ત દેખાવ આવી ગયો આનો. જો હવે આપણે મારા માટે અને ભગવાન માટે નોખું કાઢી લીધું હતું, એ બનાવવાનું છે. તો આ વિડીયો કેવો લાગ્યો? આજે બપોરે અમારે ચાયનીઝ ભેળ બનાવવી પડી. સારું ચાલો, તો આવી જ રીતના મારા જો અહીંયા મારો વિડીયો પૂરો કરું છું, કારણ કે બપોરનો જમવાનો હમણાં ટાઈમ થઈ જશે, ઓમભાઈ આવી જશે. એની ચાયનીઝ ભેળ બનાવી નાખી છે બધું નાખીને. હવે થોડીક ડુંગળી કટિંગ કરી નાખી દઈશ એટલે રેડી. તો અહીંયા હું મારો બ્લોગ્સ પૂરો કરું છું. તો વિડીયો જોવા બદલ thank you. તમારા ગ્રુપમાં શેર કરજો અને જો તમે નવા જો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ કરજો. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળશું એક નવા બ્લોગ સાથે. ઓકે.